પંચમહાલની આ પવિત્ર ધરતી પર, ક્રાંતિકારી ધરતી પર અહીંયા મારી સાથે ઉપસ્થિત આમ આદમી પાર્ટીના યુવા અધ્યક્ષ એવા બ્રિજરાજભાઈ સોલંકી, વિદ્યાર્થીના યુવા નેતા, આમ આદમી પાર્ટીના યુવા નેતા એવા યુવરાજસિંહ જાડેજા, પંચમહાલ જિલ્લાના આમ આદમી પાર્ટીના પ્રમુખ એવા પ્રવીણભાઈ રાઠવા, સાથે મુકેશભાઈ રાઠવા, સાથે મંચસ્થ ઉપસ્થિત તમામ આગેવાનો અને જેમણે આયોજન કર્યું છે એવા આપણા ગોપાલદાસ મહારાજ, જેમને આપણે ગૌતમદાસ મહારાજ તરીકે ઓળખીએ છીએ, એમના માટે પણ જોરદાર તાળીઓ પાડીએ. આજની આ સભામાં મીડિયા મિત્રો પણ આપણે લાઈવ કરવા માટે અને આપણો સંદેશો પૂરા ગુજરાતમાં પહોંચાડવા માટે ઊભા છે. પોલીસ અધિકારીઓ પણ સવારથી જ ખડે પગે આ કાર્યક્રમને સરળતાથી રાય, કાયદો વ્યવસ્થા જળવાય એના માટે ઊભા છે, ત્યારે સૌ માટે એકવાર જોરદાર તાળીઓ પાડી લઈએ. સાથીઓ, હું મારી જાતને ભાગ્યશાળી માનું છું, હું ગૌરવશાળી માનું છું, કેમ કે આજે જે રૂપસિંહ નાયકના વંશજો છે, રવજી નાયકના વંશજો છે, આપણે અહીંયા બાબલિયા નાયકના વંશજો છે, તમામ ક્રાંતિકારી લોકોના વંશજો વચ્ચે આવીને હું મારું વક્તવ્ય આપું છું, ત્યારે આ અવસરમાં હું પોતાને પણ ખૂબ ભાગ્યશાળી માનું છું. ત્યારે સૌથી પહેલા જો ગુજરાતમાં કોઈ ક્રાંતિ થઈ હોય તે પંચમહાલ જિલ્લામાં અઢારસો ને અઢારમાં પહેલી ક્રાંતિ થઈ હતી. અને એ ક્રાંતિ કરનારા નાયક સમાજના આપણા પૂર્વજો હતા, ભીલ સમાજના આપણા પૂર્વજો. જે વિદ્રોહ ગુજરાતમાં જો કોઈએ કર્યો હોય તો અઢારસો ને છવ્વીસ માં પંચમહાલની ધરતી. નાયકો ક્રાંતિવીરો, ભીલો ક્રાંતિવીરો એ આપણા પૂર્વજો હતા. આપણા બાપ દાદાઓ અભણ હતા, આપણે ગરીબ હતા, એટલે આપણા ઇતિહાસને આજે આ સરકારો છુપાવી રહી છે. આપણો ઇતિહાસ એ ગૌરવશાળી હતો. આઝાદીના ઇઠ્ઠોતેર વર્ષ પછી પણ આદિવાસીઓના ઇતિહાસને છુપાવવામાં આવે છે. સાથીઓ, તમે જાણ્યું હશે, અઢારસો ને આડત્રીસ માં રૂપસિંહ નાયકની આગેવાનીમાં આ ધરતી પરથી અંગ્રેજો સામે આંદોલન શરૂ થયા અને એ આંદોલનને દબાવવા માટે ઓગણીસો ને અહીંયા તમે વિપ્લવ